ગણેશજીની પૂજા કરો. ગણેશજીને સ્નાન કરાવો. દુર્વા, માળા અને ફૂલો ચડાવો, લાડુ ધરાવો. અગરબત્તી, દીવા પ્રગટાવો, આરતી કરો. ગણેશજીની પૂજા પછી પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને શિવલિંગ અને માતા પાર્વતીનો અભિષેક કરો. દૂધ, દહીં, ઘી, મધ અને સાકર ભેળવીને પંચામૃત બનાવો. ભગવાનનો પંચામૃતથી અભિષેક કરો. પંચામૃત પછી શિવલિંગ અને માતાજીનો સ્વચ્છ પાણીથી અભિષેક કરો. શિવલિંગ પર ચંદન, માળા, ફૂલો, બીલીપત્ર, ધતુરો, આકડાના ફૂલો, અબીર, ગુલાલ, અત્તર, જનોઈ, વસ્ત્ર વગેરે અર્પણ કરો. માતા પાર્વતીને લાલ ચૂંદડી, બંગડીઓ, કંકુ, લાલ ફૂલો અર્પણ કરો. મોસમી ફળો અને મીઠાઈ ધરાવો. અગરબત્તી અને કપૂર પ્રગટાવીને ભગવાનની આરતી કરો. પૂજા દરમિયાન જાણતા અજાણતા થયેલી ભૂલો માટે ભગવાન પાસે ક્ષમા માંગો.